ગેરકાયદેસર હથિયારોની હેરાફેરીનો પર્દાફાશ ત્રણ આરોપી ઝડપાયા અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર વાહન ચેકિંગ દરમિયાન પોલીસે એક કારમાંથી ગેરકાયદેસર હથિયારો જપ્ત કર્યા છે પોલીસ દ્વારા હાથ ધરાયેલી આ કાર્યવાહીમાં કારની તપાસ કરતા તેમાંથી પિસ્તોલ અને છ જીવતા કારતૂસ મળી આવ્યા હતા આ ઘટનામાં નિમેશ ખાકરિયા સેન્ડી નિરૂપણ અને કિરણ પરમાર નામના ત્રણ વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે આ મામલે અગિયાર લાખ રૂપિયાથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે આ હથિયારો કયા હેતુ રાટે રાખવામાં આવ્યા હતા તે અંગે પોલીસ દ્વારા વધુ તપાસ ચાલી રહી છે હાલમાં પોલીસે આ ત્રણેય આરોપીની ધરપકડ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે આ ઘટનાએ શહેરમાં હથિયારોની ગેરકાયદેસર હેરાફેરીના મુદ્દાને ફરી એકવાર સપાટી પર લાવી દીધો છે આ બનાવ અંગે પોલીસે જણાવ્યું હતું કે અમે નિયમિત વાહન ચેકિંગ કરી રહ્યા હતા ત્યારે શંકાસ્પદ લાગતા તેની તલાશી લેવામાં આવી હતી આ દરમિયાન કારમાંથી હથિયારો મળી આવ્યા હતા કાયદાનું ઉલ્લંઘન કરનારા કોઈ પણ વ્યક્તિને છોડવામાં આવશે નહીં ને તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે આ ઘટનાને પગલે પોલીસે શહેરભરમાં વાહન ચેકિંગ અને સુરક્ષા વ્યવસ્થા વધુ સઘન બનાવી છે ગઈકાલે મોડી રાત્રેના સુમારે સીટીએમ ચાર રસ્તા એક્સપ્રેસ હાઇવે પર એક થાર ગાડી નીકળેલી એમાં શંકાસ્પદ જણાતા એને પોલીસ દ્વારા ચેક કરતા ત્રણ ઇસમોની અંગજડતી ઝડપી કરતાં એમાંથી એક પિસ્તલ અને છ જીવતા કારતૂસ મળી આવેલ છે અને તપાસમાં નિમેશ નિલેશ દર્શુભાઈ ખાખરિયા શેન્ડી ઈશ્વરભાઈ નિરૂપમ અને કિરણ સુરેશભાઈ પરમાર ત્રણ ઇસમો પાસેથી ગેરકાયદેસર એમને અંગદ આ પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળે કે અંગદ અદાબાદ હોય જુહાપુરાના કોઈ ઈસમ પાસેથી અત્યાર મેળવેલું છે અને તેઓ એસજી હાઈવેથી પોતાની કોફીની પ્રોડક્ટ વેચવા માટે સુરત જઈ રહ્યા હતા એ દરમિયાન પકડાઈ ગયેલ છે આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે એની આગળની તપાસ રામોલ પોલીસ સ્ટેશનને સોંપેલ છે એની બેકગ્રાઉન્ડની તપાસ એ લોકો કરશે એવું હાલ પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ નથી આગળની તપાસ રામોલ પોલીસ સ્ટેશનના અધિકારીઓ કરી રહ્યા છે